બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. આપણે આજથી જ્યાં માઠા પછીનો જે ખરાર થયો છે, હવે આપણી મગફળી મેં વિડીયોમાં આગળ બતાવ્યું છે કે આપણે મગફળી ઘણી બધી ઊભી છે અને એ મગફળી પાડવાનું કામ ચાલુ કર્યું છે. અને ખાસ કરીને ગડુવાળી અને આપણી સોનૈયાવાળી જે નાની માની વાડી છે, એનું નામ છે ટૂંકમાં વાડીનું, ત્યાં બે વાડીએ કામકાજ આજથી ચાલુ થાય છે. અને આપણે ગડુવાળીની જે ઉપરની ગુંદરી વાવી છે ત્યાં મગફળી પાડવાનું ચાલુ છે. હાલો તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં તમને પાડવાનું કામકાજ ચાલુ છે બતાડીશ. અને હા, ખાસ કરીને કેવી તૂટી છે, શું થાય છે એનું, કારણ કે માવઠું ઉપર બહુ થયું ને હવે મગફળી ઉપડે છે, સાડા ચાર મહિને ઉપડે છે. સાડા ચાર મહિના થઈ ગયા મગફળીને, એકસો ને ત્રીસ પાંત્રીસ દિવસની થઈ ગઈ છે. એના માટે હવે તો આપણે કામ ચાલુ જ છે, સીધે સીધું પાડી નાખવાની છે જેટલી આવે. જો આ બધી ઊભી છે, હવે આવું કરોડ ધૂમ થઈ ગઈ છે. શું તૂટે છે શું એ આગળ તમને બ્લોગમાં ખબર પડશે. જો મિત્રો, હવે ફાળવાનું કામ ચાલુ છે. આપણા આપણી નબળામાં નબળી માંડવી છે એ પાડવાની છે. બધામાં બધી છે ને આ નબળી માંડવી છે. જો મહિન્દ્રા ટ્રેક્ટરથી પાડવાનું ચાલુ. ફાલ બાલ હું તૂટી એવી હો ભાઈ, તૂટે તો જવાતું જવા દઉં. બતાડું તમને આમ કરીને આમ જો આ આમાં તો કાંઈ આપણે હું તમે બતાડું છું માંડવી છે. આમ આમ કર્યું જો જે આમ કરી જો કેટલા દીડા, ત્રણ દીડા આટલામાં ચોટી ગઈ. આમાં આપણે છોટા રોગા ભેગા કરવાના છે. આ આપણી નબળામાં નબળી માંડવી, કારણ કે અહીંયા નથી ખાતર નથી, ખેતર બીડ નથી એટલે વાવી દીધું આપણે, કણે વાવ્યા હતા એટલે પણ તૂટે છે. હવે આ ભેગી કરવી અઘરી પડે છે. એટલે હાલો તો આગળ બ્લોગ બન્યા રહે. આપણું કામ જોરો શોરોથી હાલે છે. અધ વચ્ચે નાવડો પૂગી ગયો છે. જો હવે અડધું કામ રહ્યું છે, એ આગળ અડધું ધબો ધબ પતાવી નાખવાનું છે. એટલે મિત્રો આગળ બ્લોગમાં જોડ્યા રહેજો. હવે આપણે ટાઈમ લેપ્સ મૂકશું. ટાઈમ લેપ્સ ક્યારે નથી મૂક્યો, હવે આપણે ટાઈમ લેપ્સ મૂકવાનું છે. એટલે હલો ટાઈમ લેપ્સમાં જોડાઈ રહેજો.
મિત્રો, આપણો એક ભાઈબંધ છે, એ પાકિસ્તાનમાંથી વિઝા કરીને આવ્યો છે. એ આવ્યો આવ્યો આવ્યો. આની વિઝા પૂરી થઈ ગઈ છે, બે વર્ષની પાકિસ્તાનમાં હતો, હવે પાકિસ્તાનમાંથી આવી ગયો છે પાછી વિઝા પૂરી કરી. કેમ ભાઈ, કેવીક મજા પાકિસ્તાન?
ઓહો ભાઈ, મસ્ત ગયો. બહુ પાકિસ્તાનમાં આવો તો ખબર પડે તમે તો.
હે, આતંકવાદી નથી?
હા, આ તો તો અટાણ સુધી તમે રહ્યા ના હોત નગર.
એક ફાર્મર છે અને વિદેશ ગયો હતો, આપણે પાકિસ્તાન નતો પણ બીજા દેશમાં ગયો હતો, એગ્રીકલ્ચર વિષય ઉપર ગયો હતો.
અને અમારા Kj ભાઈ નું બહુ જ વખાણ કર્યા અહીંયા. તમે ઓલા બધા કાઢ્યા હતા એ વખાણ કર્યા.
હમ વ્લોગ બધા જોઈ.
હા, વ્લોગ નું બધાને subscribe કરાવ્યો.
હા
अच्छा, ठीक है।
હા, જોઈ છે કે નથી જોતા?
હા, જોઈ, કાયમ જોયો.
હા, ભરવાઈ થાય છે આ બધાને ખબર નહીં, માણસ જોતા જ નથી.
ના ના, ભળવાય નથી થાય. માથે હતો, માથે મને વિડીયો મોકલે, કમેન્ટ કરે, ભાઈ ઓલો વિડીયો મોકલો તો તો યાર
હા, મોજ. હાલો તો મારી ઉપર કેવી મજા આવે.
ઓ બહુ જ મજા આવે. તમે આવો એકવાર, જોઈ જાઓ, અહીંયા આવો, કમેન્ટ કરજો કે કેવી તમે કોઈ દી ઉપાડી હોય તો કેજો કે કેવી મજા આવે.
હા, સંચ વ્યૂ જોડે એમને જો આ વ્યૂ જોડતા જો.
હા, આના જેવું વ્યૂ એટલે સુકૂન તો અહીંયા જ છે એમ સમજી લ્યો.
હા, વા નથી ને વિદેશમાં.
હા હા
જો આ વધુ થઈ ગયું થોડું, આમ આપે છે કેમ?
હા હા
આ હા, વાહ ખેડૂના દીકરા વાહ. આ થોડોક વરસાદે પથ્થર ઠોકીને આવા વ્યૂ જોવાની બહુ મજા આવે.
હમ
હા, બહુ મજા નથી આવતી. હાલો તો હાલો તો મિત્રો, આગળ બ્લોગમાં બન્યા રહેજો. થોડા થોડા અમે આજે હાંકશું કામ, થોડોક હજી રફતાર પકડશે કામ. આગળ બ્લોગમાં બન્યા રહેજો.
હા, બન્યા.